Gondal આમ તો ઘણા બધા કારણોસર ચર્ચામાં રહેતું હોય છે અને ખાસ કરીને ત્યાંનું જે રાજકારણ છે એ કાયમ ઉકળતું રહે છે, એટલે વારંવાર એ ચર્ચાનું કેન્દ્ર બનતું હોય છે. એ જ રીતે આજે ફરી ગોંડલ ચર્ચામાં તો આવ્યું છે, પરંતુ આ વખતે ચર્ચાનું કેન્દ્ર છે ગોંડલના આમ આદમી પાર્ટીના ઉપાધ્યક્ષ નિમિષાબેન ખૂંટ. ગોંડલમાં આપ નેતા સવારે સાડા દસ વાગ્યે ઉપવાસ પર બેઠા અને બાર વાગ્યા પહેલા તો પાણા પણ થઈ ગયા, કારણ કે નગરપાલિકાના પ્રમુખ તાત્કાલિક ત્યાં દોડી ગયા અને કામ થઈ જશે તેવી ખાતરી આપી દીધી. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ BS nine TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટીના ગોંડલના જે ઉપાધ્યક્ષ છે નિમિષાબેન ખૂંટ, એ ગોંડલમાં બાલાશ્રમથી આશાપુરા નર્સરી સુધીના અત્યંત બિસ્માર અને કાચા રસ્તાના વિરોધમાં નગરપાલિકા કચેરી ખાતે ઉપવાસ પર ઉતરી ગયા હતા. આ રસ્તાને કારણે ખેડૂતોને તેમના ખેતર સુધી પહોંચવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તેવા તેમના આક્ષેપ હતા. ખેડૂત માંગે ખેતર જવાનો માર્ગ, આવા બેનર સાથે નિમિષા ખૂંટે પાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન અને ચીફ ઓફિસરની જે ઓફિસ છે એની નજીક પોતાનો વિરોધ પ્રદર્શન શરૂ કરી દીધું હતું અને એમની માંગ હતી કે ખેડૂતો અને સ્થાનિકો માટે અવરજવરનો આ માર્ગ તાત્કાલિક ધોરણે તે આ માર્ગનું સમારકામ કરવામાં આવે. એટલે આ ઘટનાની જાણ થતા નગરપાલિકાના પ્રમુખ અશ્વિનભાઈ રૈયાણી, સમીરભાઈ કોટડિયા, મનીષભાઈ રૈયાણી અને ચંદુભાઈ ડાબી આ બધા જ સદસ્યો ઉપવાસ સ્થળે પહોંચી ગયા. તેમણે નિમિષાબેન ખૂંટની રજૂઆત સાંભળી અને ખાતરી આપી કે આવતી પહેલી તારીખ સુધીમાં ટુ વ્હીલર વાહન ચાલી શકે તેવો કામ ચલાઉ રસ્તો તૈયાર કરી દેવામાં આવશે. પાલિકા પ્રમુખ તરફથી આ બાંયધરી મળ્યા બાદ નિમિષાબેન ખૂંટે પોતાનો ઉપવાસનો અંત તો આણ્યો, પણ આ બાબતને લઈને મીડિયા સાથે વાત કરતા તેમણે શું કહ્યું સાંભળો.
એમાં એવું છે, છેલ્લા ઘણા સમયથી ગોંડલ નગરપાલિકામાં અમે વારે વારે એક રજૂઆત કરીએ છીએ અને રજૂઆત છે કે બાલાશ્રમથી લઈ અને નર્સરી સુધીનો એક કાચો રસ્તો છે ને, સો દોઢસો વર્ષ જૂનો રસ્તો છે. એવો નથી કે એ રસ્તો હમણાં કોઈ નવો બનાવેલો છે. તો એ રસ્તાને સ્વામિનારાયણ મંદિરે જે એક સિમેન્ટ રોડ બનાવેલો છે ત્યાં એ જ રસ્તા ઉપર, તો સ્વામિનારાયણ મંદિર એનો પર્સનલ રસ્તો જો આટલો બનાવી શકે તો ગોંડલ નગરપાલિકા ખેડૂતો માટે અને ગ્રામજનો માટે એ રસ્તો આખો કેમ ન બનાવી શકે? અને ત્યાં એક ચાલીસ ફૂટનો ઊંડો ખાડો થઈ ગયો છે. એ ખાડો કેમ થયો હજી પણ અમારા માટે બહુ મોટું રહસ્ય છે કે ખાડો કોણે કર્યો અને કેવી રીતે થયો, કેમ કે ખાડો થાય એવા કોઈ વ્હીકલ ત્યાં ચાલતા નહોતા. એટલે ગોંડલ નગરપાલિકાને અમે રજૂઆત કરી હતી કે આશાપુરા પુલવાળો રસ્તો છે ત્યાં સેવાળ થાય છે, રોજ લોકો પડી જાય છે, તો તમે ટાઈચ નાખી દો અને અત્યારે ચોમાસું છે તો ટેમ્પરરી તમે રસ્તો કરી દો. પણ રજૂઆત આપણે સપ્ટેમ્બર મહિનાથી કરી હતી, ત્યારે ચોમાસું નહોતું અને ત્યારે પણ ઉલ્લેખ કર્યો હતો કે ચોમાસા પહેલા તમે આ કામ ચાલુ કરી દો, પણ એ લોકોએ જવાબ ન આપ્યો. બે ત્રણ દિવસ પહેલા અમે વિરોધ પ્રદર્શન કર્યો, છતાંય હવામાં વાતો કરી, થઈ જશે બેન, વિશ્વાસ રાખો, આવી મીઠી વાતો કરીને દર વખતે પૂરું કરી નાખે. એટલે આજે મેં કીધું કે હું આજે ભૂખ હડતાલ ઉપર બેસું છું, જ્યાં સુધી મને ડેટ એન્ડ ટાઈમ નહીં આપે ત્યાં સુધી હું બેઠી રહી.
પછી આગળ વાત ચાલી. ના, હજી તો સ્વીકારી ન કહેવાય, પણ સાડા દસ વાગે હું બેઠી હતી અને લગભગ સમજી લ્યો ને કે બારમાં પાંચ જેવું હતું ત્યારે નગરપાલિકાના પ્રમુખ આવ્યા અને મારી રજૂઆત એને સાંભળી. રજૂઆત તો એને ખબર જ હતી, પણ વારે વારે એક જ જટણ કરતા હતા કે ભાઈ તમને તો કીધું તું થઈ જશે અને હવે પાસ કરવું પડે ને હવે ગોંડલ નગરપાલિકાના પ્રમુખને ટાઈટના ટ્રેક્ટર નાખવામાં કોની પરમિશનની જરૂર છે? અને એ પણ હું એવું નથી કહેતી કે સિમેન્ટ રોડ બનાવી દો, બ્રિજ બનાવી દો કે મોટો પુલ બનાવી દો. અત્યારે ગોંડલમાં કરોડો રૂપિયા પાસ થયા છે પુલના, તો તમારે એટલી ખબર હોવી જોઈએ કે બીજો એ કંઈ રસ્તો જ નથી. ઓપ્શનમાં બીજો ડાયવર્ઝન હોત, રસ્તો હોત તો આપણે આટલું સ્ટ્રિક્ટ લેવલે હું આટલો વિરોધ કરત જ નહીં. એટલે આજે હવે ગોંડલ નગરપાલિકાના પ્રમુખે એવું કીધું છે કે આવતી પહેલી તારીખ સુધીમાં ત્યાં ખેડૂતોનું ટુ વ્હીલર ચાલી શકે એટલો રસ્તો એ કરી આપશે. આવતી પહેલી તારીખ સુધીમાં જો ત્યાંથી ખેડૂતો અને સામાન્ય લોકો ચાલી શકે એટલો રસ્તો ત્યાં નહીં થયો હોય, એનું વેહિકલ ચાલી શકે એટલો, ચાલીને નહીં, પગપાળા નહીં, પણ વેહિકલ વેહિકલ ચાલી શકે એટલો રસ્તો ત્યાં નહીં થાય તો આ જ જગ્યા ઉપર હું પાછી અહીંયા ઉપવાસ ઉપર બેસીશ અને જ્યાં સુધી કામ ચાલુ નહીં થાય ત્યાં સુધી બેસીશ.
નિમિષાબેને સ્પષ્ટ કર્યું છે કે જો આવતી પહેલી તારીખ સુધીમાં ખેડૂતો અને સામાન્ય લોકોના વાહન ચાલી શકે તેવો રસ્તો નહીં બને તો હું આ જ સ્થળે ફરીથી ઉપવાસ પર બેસીશ અને જ્યાં સુધી કામ શરૂ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખીશ. હવે પહેલી તારીખે કામ પૂરું થાય છે કે નિમિષાબેનના ઉપવાસ આંદોલન શરૂ થાય છે એ જોવું રહ્યું. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.